ગાલેમાં રમાઈ રહેલી પ્રથમ ટેસ્ટમાં મેચમાં શ્રીલંકાએ ન્યૂઝીલેન્ડને ત્રેસઠ રનથી હરાવ્યું હતું. સોમવારે પાંચમા દિવસે ન્યૂઝીલેન્ડની ટીમે તેના ગઈકાલના બસો સાત રનના સ્કોરમાંથી માત્ર ચાર રન જ ઉમેરી શકી હતી અને બસો અગિયાર રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. તો મેચમાં નવ વિકેટ લેવા બદલ સ્પિનર પ્રબત જયસૂર્યાને પ્લેયર ઓફ the match આપવામાં આવ્યો હતો. તો બસો પંચોતેર રનના ટાર્ગેટને ચેઝ કરવા ઉતરેલી ન્યૂઝીલેન્ડની શરૂઆત સારી રહી ન હતી. તો ટીમે છ રનમાં પોતાની પ્રથમ વિકેટ ગુમાવી હતી. તો ટીમ માટે રચિન રવિન્દ્રએ સૌથી વધુ બાણું રન બનાવ્યા હતા. તો બીજી ઇનિંગમાં શ્રીલંકા તરફથી પ્રબત જયસૂર્યાએ પાંચ અને રમેશ મેન્ડિસે ત્રણ વિકેટ મેળવી હતી, જ્યારે ધનંજય ડી સિલ્વા અને અસિતા ફર્નાન્ડોને એક એક વિકેટ મળવા પામી હતી. તો આ પહેલા શ્રીલંકા ચોથા દિવસના બીજા સેશનમાં પહેલા જ બીજા દાવમાં ત્રણસો ને નવ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. તો શ્રીલંકાએ પ્રથમ દાવમાં ત્રણસો ને પાંચ રન બનાવ્યા હતા, જેના જવાબમાં ન્યૂઝીલેન્ડે પ્રથમ દાવમાં ત્રણસો ને ચાલીસ રન બનાવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.